બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના સિટી પોલીસ સ્ટેશન ખાતે આજ રોજ પરશુરામ જયંતિ શોભાયાત્રાને લઈ અને કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને લઈ મહત્વપૂર્ણ બેઠક સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી, ઉચ્ચ અધિકારી, ઝોન એસીપી સાહેબ તથા ડીસીપી સાહેબ, શાંતિ સમિતિના આગેવાનો, વિસ્તારના આગેવાનો, એફઓબી સભ્યો હાજર રહી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પહેલગામમાં થયેલ હુમલાના અઠ્યાવીસ જેટલા શહીદ થયેલાઓ માટે બે મિનિટનું મૌન રાખી તેમના મોક્ષ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. પરશુરામ જયંતિ નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિ ભાઈચારાથી તહેવારો ઉજવાય તેને લઈ ચર્ચાઓ કરવામાં આવી હતી. રિપોર્ટ અઝીઝ ધુબેલવાલા.
રૂટ નાનો છે એઝ કમ્પેર ટુ ગણેશ સ્થાપના. મહત્વની બાબતોમાં સુમેળ જળવાઈ રહે, દરેક આગેવાનો પોતાના
વડોદરાની પબ્લિક સાથે આ લોકો સતત આપણી સાથે જોડાયેલા રહે છે, આપણને સંરક્ષણ પૂરું પાડે છે, એ મહત્વનું છે.
ત્રીસ તારીખે પરશુરામ જયંતિ આવી રહી છે, જે યાત્રા જે છે એ દર વર્ષે પરંપરાગત રીતે નીકળે છે અને પાણીગેટ થઈ પછી માંડવી થઈને લહેરીપુરા થઈને આગળ જાય છે. તો સિટી વિસ્તારમાં જ્યાંથી નીકળી રહી છે એ સેન્સિટિવ વિસ્તાર ગણી શકાય આપણે, અને એના અનુસંધાને આજે ઝોન ફોર હેઠળના તમામ પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી, જેમાં સિટી પોલીસ સ્ટેશન, કુંભારવાડા, વારસિયા, બાપોદ અને કારેલીબાગ આટલા પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યો, બેન્ડ ઓફ પોલીસ અને સામાજિક આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા, જે લોકોની સાથે આ યાત્રામાં કઈ રીતે શાંતિપૂર્ણ યાત્રા પૂરી કરી શકાય અને લોકોના સજેશન લેવામાં આવેલા છે. યાત્રા દરમિયાન શું તકેદારી રાખવાની છે એની જાણકારી આપવામાં આવેલી છે અને એ દિવસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની ખૂબ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે. કોઈ સોશિયલ મીડિયા પર કોઈ મેસેજ વાયરલ થાય એ અનુસંધાને પણ સૂચના આપવામાં આવેલી છે અને એ લોકોને ધ્યાન એવું કંઈ આવે તો અમે ચોક્કસ ધ્યાન દોરે અને એ બાબતે અમે કાર્યવાહી કરીશું એવી સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથે અત્યારે જે કંઈ બનાવ બન્યા છે ને જેના કારણે જે કોઈ માહોલ છે એમાં કોઈ ગેરસમજ ન થાય એની માટે પણ એ લોકોને સૂચના આપવામાં આવેલી છે અને આ યાત્રા સારી રીતે પૂર્ણ થાય એની માટે સિટી પોલીસ સ્ટેશનમાં હાલમાં પણ કામગીરી ચાલુ છે. શાંતિ સમિતિની બેઠકો બાદ અમે લોકો પેટ્રોલિંગ કરવાના છીએ અને રોજે રોજ અમે લોકો કોમ્બિંગ કરી રહ્યા છીએ, ધાબા ચેક કરી રહ્યા છીએ અને અમારો જે બંદોબસ્ત છે એ અમે બંદોબસ્ત પણ મૂવિંગ બંદોબસ્ત, ધાબા પોઈન્ટ, ડીપ પોઈન્ટ અને ડીપમાં પણ ધાબા પોઈન્ટ રાખી અને અમારી રીતે બંદોબસ્ત આયોજન કરવાના છીએ.
સિટી પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ થઈ અને ઝોન ફોર પન્ના મોમાયા મેડમ, એસીપી સાહેબ ભોજાણી સાહેબ, અમને તમામ સો પોલીસ સ્ટેશનના પીઆઈ પણ હાજર હતા અને વડોદરા શહેરના આગેવાનો પણ હાજર હતા, જે ગુડ્ડુભાઈ અને આરીફભાઈ, મચ્છીપીઠના આગેવાન ફિરોજભાઈ, એવા ઘણા હિન્દુ મુસ્લિમ લોકો હાજર હતા. અને આ મિટિંગની અંદર અધિકારીઓએ શાંતિની અપીલ કરી છે અને તમામ મુસ્લિમ આગેવાનો પણ આ યાત્રાની અંદર જે પરશુરામ યાત્રા શૈલેષભાઈની આગેવાનીમાં થાય છે એ વાઘોડિયા રોડથી નીકળે છે અને અલગ અલગ વિસ્તારોમાં મુસ્લિમ આગેવાનો સ્વાગત કરતા હોય છે એમજી રોડ સુધી. અને કોઈ પણ તહેવાર હોય તો આવી રીતના ભાઈચારામાં થવા જોઈએ અને અમારા શહેરનું બહુ સારું વાતાવરણ અને ભાઈચારા, કોમી એકતાનો માહોલ છે અને આ માહોલોમાં અમારા તહેવાર થાય છે. હું હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ મસ્તાન બાવાની દરગાહ.
મિટિંગમાં આવ્યા હતા, શું સૂચના પોલીસ
આજે ઓગણત્રીસ તારીખે પરશુરામ યાત્રા જે પાણીગેટ દરવાજાથી લઈને અમદાવાદી પોર્ટ સુધી નીકળવાની છે, તેના અનુસંધાન આજે સિટી પોલીસ સ્ટેશનમાં મિટિંગ લેવામાં આવી. તેમાં પન્ના મેડમ પન્ના મેડમે જે પણ માર્ગદર્શન આપેલો છે અમને, તે પ્રમાણે કામ કરવાનું છે અને શાંતિપૂર્વક આ યાત્રા પસાર થાય તેની મુસ્લિમ વિસ્તારમાંથી, પાણીગેટ વિસ્તારથી લઈને માંડવી સુધી અમે ભરપૂર રીતે પ્રયત્ન કરીશું કે શાંતિ રીતે પસાર થઈ જાય. ઓગણત્રીસ તારીખના આજના દિવસે સિટી પોલીસ સ્ટેશનના અંદર ત્રણ ચાર પોલીસ સ્ટેશનની મિટિંગ થઈ છે અને અમારા તરફથી તે પૂરી કોશિશ રહેશે કે જ્યાં સુધી બનશે ત્યાં સુધી શાંતિ શાંતિ રાખીને આ યાત્રા પસાર કરીશું.
આ વખતે શોભાયાત્રાનો સમય શું રહેશે?
દર વખતે સવારે અગિયાર વાગ્યા રહે છે. આ વખતે કંઈ ધૂપના કારણે મેડમ એમ કહેતા હતા કે સાંજે પાંચ વાગ્યા પછી રહેશે.
શું નામ છે આપણું?
સલીમ એપોલો, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
જે આજની મિટિંગ પોલીસ દ્વારા શું સૂચનો કરવામાં?
આજે સિટી પોલીસ સ્ટેશનમાં મે- પન્ના મોમાયા મેડમ દ્વારા ઝોન ફોર દ્વારા છ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને એસીપી શ્રીઓને અને શાંતિ સમિતિના એફઓપીના મિત્રની મિટિંગ લેવામાં આવી હતી, જે ઓગણત્રીસ તારીખે પરશુરામ જયંતિ નીકળવાની છે અ, પાણીગેટથી. એ પાણીગેટથી નીકળીને અમદાવાદી પોલ પુણાઈથી થશે. તો સમગ્ર જે મુસ્લિમ વિસ્તાર છે એમાં તમગ સમગ્ર મુસ્લિમો એ યાત્રાનું સ્વાગત કરશે અને આપણા જે બરોડા સંસ્કાર નગરી છે એ સંસ્કાર નગરીમાં હંમેશા અમારી એવી કોશિશ છે અને બરોડા શહેર અ, ના મુસ્લિમ સમાજ તરફથી બી અને તમામ સમાજના લોકો તરફથી કે આપણે શહેરમાં શાંતિ જળવાઈ રહે અને કોમી અ, સો- શા- શાંતિ સમી શાંતિ જળવાઈ રહે. અને જે આજે એક દુઃખની વાત બી છે કે ભાઈ, જે અઠ્ઠાવીસ લોકો જે આતંકવાદી પ્રવૃત્તિમાં શહીદ થયા છે, એમને અમે દિલસોજી પાઠવીએ છીએ અને એમના પરિવાર સાથે અમે દુઃખની લાગણી બી વ્યક્ત કરીએ છીએ. અને આ તહેવાર જે છે એ સારી રીતે શાંતિથી અને ભાઈચારાથી નિપટી જાય એવી અમારી આશા છે.
આપનો પરિચય?
આરીફ મલેક, social worker.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.